એ માં દુઃખ હરણી કુળ દેવી અને કરણી અમને કરીને સહાય. એ પણ સમરતા મા સાદ આપજે. એ આઈવર રે દાડી વીંજબા. જય જય જુગ ધરની સત્ય ઉતરની સંકટ હરની તું સાચી, કારણ સબ કરની. મા મોગલના આંગણામાં, મા માંગલના ધામમાં અઠ્યાવીસમો માનો પાટોત્સવ માંગલ સ્વરૂપ સાથે મળી અને જ્યારે ઉજવી રહ્યા છે. પરમ વંદનીય પ્રાતસ્મરણીય પૂજ્ય બાપુ એમના વરદ હસ્તે સારસ્વતના જેને પોતાના જીવનો ઉજાગર કર્યા છે, જેને પોતાની પોણી પોણી જિંદગી છે એ જેના જેના જે સન્માન થયા છે એ સન્માનના આખા ફલક ઉપર જેની કુરબાન કરી છે, એવા વંદનીય બધા વ્યક્તિઓના સન્માન થયા છે. પરમ વંદનીય સંતોનું સાનિધ્ય છે. મા જગદંબાવાના ધોપેલિયા ફેરવવાળા પરમ તત્વો અહીં બેઠા છે. હાકેમ જેવા મહેમાનોની હાજરી છે, વડીલો છે, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, બાળકો અને મા માંગલના આંગણાના બગીચાના આપણે બધા ફૂલડાઓ, બધા મોગલ છોરુનું જ્યારે અહીં સાનિધ્ય મળ્યું છે ત્યારે એક લોક સાહિત્યના વક્તા તરીકે માના ગુણગાન ગાય છે. આજે માયામામા અને ભગુડાના આંગણામાં જે કઈ આ માંગલ મહોત્સવ ઉજવે છે એનો હું આભારી છું કે આપણા બધાનો દર્શનનો મને લાભ મળ્યો. હમણાં જ પૂજ્ય બાપુ અહીંથી અમૂલ્ય સમય, કિંમતી સમય આપી અને કાલ ગોંડલ કથા છે એટલે એમને અહીંથી રજા લીધી. સામે સાંસ્કૃતિક વિભાગની જવાબદારી જેમની છે, ઘણા બધા બીજા વિભાગોની જવાબદારી છે એવા માનનીય મંત્રી સાહેબ મોરુમામા મુરુભાઈ બેરા એમની હાજરી છે, અર્જુનભાઈ મોઢવાડિયા છે, રઘુભાઈ ઉમલ છે, પૂજ્ય શેરનાથજી બાપુથી લઈ વંદનીય સંતોથી લઈ અને જે કોઈ સંત ચરણ છે, ભગવતી ચરણ છે, એમના ચરણોમાં વંદન સાથે જય માતાજી. અને માના આંગણામાં બેઠા છીએ તો એની વંદનાથી પછી જે કાંઈ પાંચ દસ પંદર મિનિટના સમયમાં તમારી સામે રમવાનું છે. પણ માં કેવી છે, કવિવર દાદ બાપુ એમ લખે છે, હમણાં મહેશભાઈ સુંદર મજાનું સંચાલન કરતા હતા. અહીં એટલા બધા સુરના સાધકો, એટલા બધા વક્તાઓ છે કે એમની કલા જ એમનો પરિચય છે, એટલે એ તો તમારી સામે આવશે એટલે આપશે. પણ માને હું દરેક પ્રોગ્રામમાં પ્રાર્થના કરું છું કે માં, અમારે જ્યારે જ્યારે તારી જરૂર પડે, પણ કેવી જગ્યાએ સતને માર્ગ ડગલા ભરતા જેથી દુનિયાના અસત આડા ફરે તો એને કેજો માં જગદંબાને એકવાર યાદ કરે. મારા તમારા ડગલા છે એ સતના હોવા જોઈએ, એ તો આવે તો કેમ આવે? તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હે તું નૌકને, પણ મગ તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હે તું નૌકને, વાટું નિહાળે વાવડે માં તલતા છોરું તને. ઊભી ન રે જે એક ઘડીએ તાબડી લઈ દોડજે, માંગલ લાજુ રાખવામાં વખત વેલી આવજે, અણવખત વેલી આવજે. ખોનલ લાજુ રાખવામાં વખત વેલી આવજે, અણવખત વેલી આવજે.
ભૂલા પડ્યા ભવસાગરે માં ગળા લગ ડૂબી ગયા. ભૂલા પડ્યા ભવસાગરે માં ગળા લગ ડૂબી ગયા. છેટા થયા તું થી જનેતા આંખથી અણડીઠ થયા.